ચીખલી તાલુકા આમધરા ગામ ખાતે ખરેરા નદી પરના અંદાજિત 10 કરોડના ખર્ચે નવનિર્મિત મેજર બ્રિજનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આમધરા ગામે ખરેરા નદી ઉપર ડુબાઈ કોઝવે હતો અને પુલ સાંકડો અને લો લેવલનો હોવાથી Navsari જિલ્લામાં પૂરના પાણીના કારણે ચોમાસામાં અવારનવાર રસ્તા ડૂબી જતા હતા, જેના કારણે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામ્ય જીવન ખોરવાઈ જતું હતું. આ બાબતને ધ્યાને લેતા લો લેવલ પુલની જગ્યાએ નવો હાઈ લેવલ મેજર બ્રિજ બાંધવાની જરૂરિયાત વર્તાઈ હતી, જેથી 10 કરોડના ખર્ચે પીપલ ગભાણ આમધરા મોગરાવાડી રૂમલા રોડ મુખ્ય જિલ્લા માર્ગ ડામર સપાટી ધરાવતો મેજર બ્રિજ માર્ગ અને મકાન વિભાગ Navsari દ્વારા નિર્માણ કરવામાં આવ્યો છે. આ રસ્તો ચીખલી ખેરગામ ધરમપુર રોડ રાજ્ય ધોરીમાર્ગ તથા સણવલ્લા ટાંકલ રાનકુવા રૂમલા કરંજવેરી રોડ રાજ્ય ધોરીમાર્ગને જોડતો રસ્તો છે. આ બ્રિજના નિર્માણથી પીપલ ગભાણ આમધરા મોગરાવાડી ધોલાર રૂમલા એમ 5 જેટલા ગામોના લોકોને વાહન વ્યવહાર માટે સરળતા રહેશે. ત્યારે આ બ્રિજનું લોકાર્પણ ગઈકાલે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું.
લોકસભાના દંડક અને આ વિસ્તારના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી નરેશભાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ ગોસાઈ, જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈની સાથે સમગ્ર વિસ્તારના કાર્યકરોની સાથે જે રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એક રોડ વિકાસ કે રસ્તા પરિવહન માટે જે અગત્યતા છે એ દર્શાવીને પ્રધાનમંત્રી સડક યોજના, મુખ્યમંત્રી સડક યોજના જે આપણા ગુજરાતમાં 2014થી ચાલે છે, એમાં અનેકવિધ આયોજનો થયા છે અને તેના ભાગરૂપે જ આજે બ્રિજનું એક લોકાર્પણ થયું છે. એ માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે મંજૂર કરેલા જે રસ્તાના કામો છે, બ્રિજના કામો છે, એમાંથી થયું છે. આવા અનેકવિધ કામો સમગ્ર ગુજરાતમાં જે થઈ રહ્યા છે તે બીજા રાજ્યની સરખામણીએ ગુજરાત રોડના વિકાસમાં નંબર 1 છે.
સર, આજે 66 કેવી ધોલાઈ ખાતે પણ આપણે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે.
એનું સાથે જ લેવાનું. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત ઉર્જા ક્ષેત્રે માનનીય મોદીજીના પ્રયત્નોથી આખા ભારતમાં નંબર 1 છે. સૌ પ્રથમવાર એમણે મુખ્યમંત્રી બન્યા પછી લોકોની જે એક અરજ હતી કે અમને જમવાના ટાઈમે સાંજે વાળું વખતે વીજળી આપો, એમણે 24 કલાક જ્યોતિગ્રામથી વીજળી આપી અને ત્યાર પછી ભવિષ્યની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમનું જે વિઝન છે, એના લીધે આપણને એક નવી સોલાર પોલિસી મળી. એમને ખ્યાલ હતો કે વિશ્વમાં જે ક્લાઇમેટ ચેન્જ છે, એ ક્લાઇમેટ ચેન્જના લીધે જ્યારે કોલસાના ઉત્પાદનથી થતી વીજળી વિશ્વ સ્વીકારશે નહીં. એટલા માટે એમણે સોલાર પોલિસી બનાવી, વિન્ડ પોલિસી બનાવી અને આજે ગુજરાત સમગ્ર દેશમાં નંબર 1નું સ્થાન ધરાવે છે. અને એ રીતે ગુજરાતને ઉર્જા ક્ષેત્રે નિર્ભર બનાવ્યું છે. આજે સમગ્ર દેશમાં ગુજરાતની જેટકો કંપની વીજ વિતરણ ક્ષેત્રે નંબર 1 આવી છે, જે સરકારી વિશ્લેષણ મુજબ આવી છે. અને આપણી ગુજરાતની 4 જે કંપનીઓ વીજ વિતરણ કરે છે, દક્ષિણ ગુજરાત વીજ કંપની, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પશ્ચિમ ગુજરાત, એ ચારે ચાર કંપનીઓ આખા ભારતની 1થી 5માં આવે છે. એટલે કે આપણા ગુજરાતનો પાવર સપ્લાય કેટલો સુદૃઢ અને ગુણવત્તાયુક્ત છે એ ખબર પડે છે.